હલો સીતારામ, જય રામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો? મજામાં છે ને? હળી જા હંભારો વઘાર નાખાવું. હંભારો દેવાનો કર્યો. તમારે ઘેરે એવાનો જ હે, કોબીનો ને બટેટાનો, કોબીનો, કોબી, બટેટા, ટમેટા, મરચા, મિક્સ સંભારો કર્યો આજે. બદલાવી નાખ્યો. કાયમ ટિંડોરા ને કોબીનો નથી ભાવતો એમ તો. અને ભરત રીંગણાનું શાક કર્યું તરે. તો ટમેટા નાખ્યા ને લીમડો બધું નાખી ને હવે આપણે આ રીંગણા નાખી દઈશું. મસ્ત મજાનું રીંગણાનું શાક કરી નાખીએ. તો ખાવા આવી છે બપોરા કરવા હો કે નહીં આવો તો તમારે ઘેર કેવાનું શાક કર્યું એ વિડીયામાં કોમેન્ટમાં કહેજો ને મોટા વિડીયો કહેજો તો કોમેન્ટમાં કહેજો લખીને ગુજરાતીમાં હો, માસી કેવાનું શાક કર્યું. જરૂર જરૂર, હા, લખજો. તમારા ઘેર જ રીંગણા નહીં હોય કોઈની ઘેર, અમારે કર્યું તમે ઘેર ન જ કરો ને. આવી જો બપોરા કરવા. હાલો, રોટલા કરી નાખું, પાપડ કરી નાખું ફટોફટ. એવું હાલે. રોજ બપોરે શું હોય? શાક રોટલા હોય અમારે. રોટલા બાજરાના વગર અમારે હાલે નહીં. રોટલી ન હાલે બપોરે. બાજરાના રોટલા, રીંગણાનું શાક, મિક્સ સંભાર હોય, એવું બધું હે. હવે બાજરાના રોટલા ખાવા, બાજરીના રોટલા, ઉના ઉના રોટલા ને કારેલાનું શાક ને તો રીંગણાનું શાક છે હો. તો આજ મારા ઠાકુરને ગરમ ગરમ માખણ વાળો રોટલો, જો માખણ વાળો રોટલો મારા ઠાકુરજી હાટું ઘર લઈએ કે હે મારા ઠાકુર, ગરમા ગરમ રોટલો ખાવા આવજો, માખણ વાળો રોટલો. ઢેબરા ઢેબરા કહીએ પણ આપણે તો રોટલા જ કહીએ. ઊનો ઊનો રોટલો ને કારેલાનું શાક ને આજે રીંગણાનું છે, મસ્ત મજાનું છે. અરે મસ્ત મજાનું સવાણું નાખીને મારા લાલા હાટું શાક કર્યું, એ પણ મોરું સવાણું, તીખું નહીં. એ કે ઠાકોરજીની ન ભાવે ને એટલે હો મિત્રો, જેના ઘરમાં ગાંડાની પૂજા થતી હોય ને એ તો ગળાશ, મીઠાશ, તીખાશ બધુંય બનાવવું જોઈએ. ઠાકુર નાનાનું બહુ ધ્યાન રાખવું પડે, છોટા બાલ ગોપાલનું, ઠાકોરજીનું. તો ગરમ ગરમ રોટલા ને રીંગણાનું શાક ને આજ સંભારો કર્યો, કોબી, મરચાં, ટમેટા ને બટેટા.
સીતારામ સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. કી હે બધે ડાયરો મજામાં ને? હું પણ એકદમ મજામાં છે. અત્યારે લુગડાનો ને આ બધાને ઘાણ કાઢ્યો તે જો ભગવાનની થાળી મમ્મી બધું રાંધે લીધું, બપોરાને તૈયાર કરી લીધું. મેં કીધું ભગવાનની થાળી આપણી ધરવા જાવી. તે રોટલો હે મસ્ત મજાનો માખણથી માખેલ, પછી રીંગણાનું ટમેટાનું શાક છે મસ્ત મજાનું.
ને આ છે સંભારો ગાજર ને કોબીનો.
ગાજર ને કોબી બટેટા.
સોરી, કોબી બટેટા હે, ગાજર જેવા જ લાગે જો એટલા સોડવેલ હે ને. તો કોબી બટેટાનો સંભારો હે, કોબી બટેટા મરચાં ટમેટા બધી નાખે ને મસ્ત મજાનો સંભારો બનાવ્યો મમ્મી. તો એ અહીંયા નાખી દઈશ. દર્દી હું ભગવાનની. તો જો છાશ છે આપણે ને પાપડ, આજનું બપોરાનું આ હે આપણું પાપડ. એ તો કાયમ હોય જ, પાપડ વગર અમણી નો હાલે, પાપડની અમાર વગર નો હાલે. તો આ હે આપણી ફૂલતારી આજની મિત્રો. તો બધે ખાવા આવજો બપોરા કરવા ભગવાનની ધારે ને પછી ઓને. હાલો ઉપર ઘરે આવીએ થારી, આ ફૂલ થારી આપણી એની. જો માતાજીની ઉપર થાળી ધરવા આવ્યા છે હું ભાઈ, હું ને મમ્મી બે. મમ્મી વિડીયો ઉતારે હું હે ને થાળી ધરા. તો માતાજી ધરાઈ દઈએ થાળી. એમાં અત્યારે હલો બપોરા કરવા, બપોરા તૈયાર થઈ ગયા છે. જરૂર ને જરૂરમાં તમે આવજો બપોરા કરવા વહેલા વહેલે હર ને આશીષ આપજો અમને હે મા ભગવતી. તો માતાજીને થાળ ધરાવી દીધો છે. તમે આવજો બપોરા કરવા જરૂર ને જરૂર. રોટલા, શાક, પાપડ, સંભારો, છાશ ને આપણે મીઠું બનાવ્યું છે મસ્ત મજાની મમ્મીએ. તે હે માં જગદંબા આવજો બપોરા કરવા ને નોરતા આવે નવરાત્રી રમાય આવજો અમારે ઘેર. તો
હાલો આપણે ભગવાનને થાળ લગાડી દઈએ, પછી આપણે ભૂખ લાગી ખાઈ લઈએ ચટ ચટ. તમે આવજો બપોરા કરવા, નકર તમારે ઘેર ખાઈ લીજો, આવતા નહીં અહીંયા. આખો ટપકતા નહીં કોઈ દી. આવવાના તો હે નહીં, એટલે ઈનો કાં તો કામ કાં એ ઘેર ખાઈ લીજો. બાજરાના રોટલા ઘરે ઠાવકાથી માખે ને એક ના વિનાના બે ખાઈ લીજો. રીંગણાનું શાક મસ્ત મજાનું. સેટ સેટું છે બેને કપડાં આ સંભારો કર્યો કે ગાજરનો લાગે બેન, ગાજર ને બટેટા એટલા સોળવા, એટલે એની કે હે ને ગાજરનો કર્યો. વટાણ ગાજર આવે તો ખરી, ઓલા ગાજર આવે એ આપણે ન ભાવે હાવ. ઓલા ક્યાં ગાજર આવે, વિલાયતી ગાજર. આપણે દેહી ગાજર ખાવા વાળા માણસ છે ને, આપણે દેહી ધાણા ને દેહી ગાજર ખાવા વાળા માણસ છે.
તો પાપડ ધર દઈએ ભગવાનની, પાપડ તો હોય જોકે. તો શાક રોટલો શાક પાપડ જમવા આવજો. જો થાર લાગે ગો ભગવાનની તો આપણી કહેતીએ ઉપર તો માતાજીની થાર લગાડી દીધો. તો એવા આપણે ઠાકોરની માતાજીની શિકોતરમાં કુલદેવીની કાનુડા વાઘેશ્વરી બલદેવ અંબા માતાજીની બધાની બરકીએ કે હાલો થાર લેવા, પછી અમે તો ખાઈ લઈએ. તો હાલો મિત્રો બપોરા કરવા.